બંસરીને લગભગ આઠમો મહિનો બેસી ગયો છે અને એનો ઓર્ડર તો ચેક કરો, જાણે કે વેતરાવ ગાય હોય. જો આ ત્રણેયને ચેક કરો, આને એક મૂસ્યું છે અને આને તો બે પર્યાવ પડ્યા. આનું તમે નામ ખાસ કોમેન્ટ કરજો જે તમને મજા આવી, બરાબર ને? કાનકોર ગાયનું આજે તો ઓપરેશન કરવા મળ્યું ભગત. હવે બધું કામની બાકાજીકી બોલવાની છે, જેમ સોશિયલ મીડિયામાં બાકાજીકી બોલે છે ને. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત એ આપણે અહીંયા આપણે ઘરેથી જ કરી છે, પણ હું શું મહેશભાઈની ગૌશાળામાં પાછળના વાડામાંથી કરી છે. અહીંયા તમે ચેક કરી શકો છો, પાછળના વાડામાં જો બધા પૂર્યા છે. જો આ બંને, એકનું નામ શિવાની ને એક સુરભી. મોટી રહી ને આ સુરભી અને શિવાની. આને ચેક કરો બંસરીને, બંસરીને લગભગ આઠમો મહિનો બેસી ગયો છે અને એનો ઓર્ડર તો ચેક કરો, જાણે કે વેતરાવ ગાય હોય. જો છે ને બે ત્રણ વેતર અહીંયા ગઈ હોય ને એવું લાગે છે. લગભગ આઠ તારીખથી થઈને આઠમો મહિનો બેસી ગયો છે, હજી દોઢ એક મહિનામાં વિયા છે આ બંસરી. સુમનને જો ધોરીનો ધોરીને ટાટ લાગી લાગી કલર બદલાવે છે, સેજ બ્લેક જેવો થયો છે અત્યારે. બ્લેક બાલ આયા વધારે, જો એકદમ વ્હાઈટ હતો ને એમાંથી કલર બદલે કલર. તો આ પાંચેય તો અહીંયા છે. અને હવે બારે ચેક કરીએ. અત્યારે મને લાખીની દેખાણી નહીં, એટલે મારે ખ્યાલ લાખીની આજે આડવા ગઈ લાગે. ધમોડ, લાખી, ધોર ત્રણેય. બાકી આ બંને માં દીકરી અહીંયા બારે ફરે છે. જો એક જ મિનિટ ફોકસ થાય. હા, એટલે મારા ખ્યાલથી લાખી આજે છે શિંગડા કાઢ્યા પછી પહેલી વારની આડવા ગઈ લાગે, તો એને સાંજના ચેક કરશું કે કેમ એનો આખો દિવસ રહ્યો એ જોશું આ સાંજના. અને હવે આપણે જઈએ પાંજરાપુર, પાંજરાપુર જઈને જોઈએ કાંઈ નવો કેસ હશે તો એ ચેક કરશું, નહીંતર પછી ડીપાની અંદર ઓપરેશન કરશું. તો મિત્રો આપણે સવારે આપણા ઘરેથી નીકળ્યા અને પછી ગયા હતા પાંજરાપુરને, જે આપણે ત્યાં બધું કામ કરવાનું હતું એ કામ આજે બધું રહી ગયું છે. આપણે થોડું બીજું કામ આવી ગયું હતું અને અત્યારે ડાયરેક્ટ મળ્યા છે આપણી ગૌશાળાએ. અને સમય શું થયો ખબર? ત્રણ વાગી ગયા. શું કહ્યું શેઠ?
મજા.
બાકી ઉ ગાય તો જો આજે આવી ગઈ છે, એને કાલ ઠેઠ સુધી મૂકવા જવી પડશે, નહીંતર અહીંયા અહીંયા ભૂખીને ભૂખી ફર્યા કરશે. અને ગૌશાળાએ બધું નીણનું કામનું બાકી છે, કારણ કે આપણે હતા કામમાં એટલા માટે. પણ એકવારનું અહીંયા ઔપચારિક નજર નાખી લે, કારણ કે બધા આપણા જો ઢીંગલીઓ ને બધું આમાં છે આજ તો પોપટ ભેગે. કાં પોપટ? હે પોપટ, આ ત્રણેયને ચેક કરો. અને એક મૂછિયું છે અને આને તો બે પર્યાવરણ પડ્યા, કારણ કે એક મૂછિયામાં ધૂળ ખાય છે આ તો. પછી ડબલ કર્યા આજ તો. આને જરૂર નહીં જે આ વાસળી રહી ને એને. તો અહીંયા તો બધું ઓકે છે, કારણ કે મને એમ હતું કે આ આને શું બહાર ન નીકળી ગયા તો સારું, કારણ કે આ જે જગ્યા વધારે છે ને એટલા માટે. પણ એવું કાંઈ છે નહીં. પોપટે ધ્યાન સારું રાખ્યું બાકી. વાહ પોપટ, ઊભો થાલ. થોડી વારમાં હાલો બધા નીણ નાખવાની છે. તીર્થ તું પાછળવાળામાં હાલ ગાય ઢોકલી રાખ. અને આજે જે મકાઈ વધી છે થોડી, આજે આ બધી નાખી દેવાની છે, એટલે કાલે પાછી નવી. જો બધા હાથ દે કે નાખો એમ કે આટલી મકાઈ નાખવાની છે. તો એકવારની નીણ નાખી દે અને પછી વાત કરીએ. તો આજે તો જો નીણ નાખી લીધી ત્યાં જ ગાયો બધી આવી ગઈ. તીર્થથી ઢોકલાણી નહીં કે છે કે પરી ભાગ્ય આવી, તો બીજી પાછળ પાછળ બધી આવી ગઈ છે. તો ભાઈ તો કાંઈ વાંધો નહીં, નીણ થઈ ગઈ ને. આ જો મીંદડી કહેવાય, શું કહેવાય આને? મીંદડી ચોટી ગઈ તો ઉખેડી લે એકવાર, નહીં તો કેડ છે રી મકાઈમાં હોય ને. હાલો એ તો ઉખડશું હવે. બાકી જો બધા મકાઈ ખાવા માંડ્યા છે. કેમ ડોકો લીધો? નીણ તો આમ તો કમ્પ્લીટ થઈ ગઈ છે લગભગ તો. ના ના નહીં વાંધો, હવે થઈ ગઈ છે. કારણ કે હજી શું હજી બે બથું નાખવાની ઈચ્છા હતી, પણ હવે તીર્થથી રહી નહીં, કારણ કે એ ગાયું છે એ એકાદી નીકળી આવી હશે, તો ભેગા ભેગ બધી આવી ગયું, કાંઈ વાંધો નહીં. એંસી ટકા જેવી નીણ થઈ ગઈ હતી, છતાં આવી ગયા પછી પણ આપણે બેગ બથું નાખી દીધી, વાંધો નહીં કંઈ. તો બધા ખાવા માંડ્યા ફર્સ્ટ ક્લાસ રીતે. પાણી ભરાવા આવ્યું છે, હવે થોડુંક બાકી રહ્યું છે, એ ભરાઈ જશે પછી આ વાળાનું બધું કામ એકદમ ઓકે થઈ જશે. અને હવે જઈએ આપણે આગળ અને ત્યાં જઈએ અને વાછડીઓને બધીને ચેક કરીએ. અને થોડી ઘણી આપણે જે નવી વાછડી આવી છે હવે એનું વિચારીએ છીએ કે કંઈક નામનું ને હાલો ને ત્યાં જઈને જ વાત કરીએ. તો પાછળના વાડામાંથી આપણે અહીંયા આગળ આવી ગયા અને અહીંયા જો પાડીને આપણે બાંધી નાખી છે અહીંયા, અને એને નાખી દીધું છે ખાણ. જો અહીંયા ખાણ ખાય છે, કારણ કે એને સવારે ખવડાવવાનું હોય, પણ સવારે આપણે એને મૂક્યું નહોતું અને બપોરે આવ્યા ત્યારે મૂકી દીધું. બપોરે આવતા આવતા થોડું મોડું થઈ ગયું છે આપણે, તો હવે અત્યારે ખાઈ લેશે, કારણ કે હજી તો આપણે છ વાગે આવશું ત્યાં સુધીમાં હજી બે ત્રણ કલાક છે, ત્યાં સુધીમાં તો ખાઈ જ લેશે. બાકી તીર્થભાઈ
બોલો.
ફેમિલી શું કે આ?
મજા મજા મજા.
હે આમાં તો જો પોપટ છે, પૂનમ વાળો છે, મંજરી કુંજલ.
એક ખાતા
તો આનું કંઈક નામનું કરવું પડશે ને?
કરવું પડે.
શું તારી ઈચ્છા છે નામની?
હજી કઈ કઈ ઈચ્છા નહીં કરી.
હા હા, આમાં એક પ્લસ પોઈન્ટ આપણે એ થશે કે આમ આપણે વધારે નામ એટલે વિચારી શકશું કે આમાં આપણે કોઈ નામનો આમ પહેલા અક્ષરનો કોઈ એવું નથી કે આપણે આ નામ ઉપર જ રાખવું, ક ઉપર, ખ ઉપર, ગ ઉપર, એવું એવું કાંઈ નહીં. જે મજા આવે ને કલમથી લઈ અને ઠેઠ જ્ઞા સુધી જે તમને મજા આવે એવા નામ છે. આ વિડીયોની અંદર તમે કોમેન્ટ કરજો, એટલે આપણે શું એને એમાંથી નામ આપવાનું છે. હવે આમાં તો તમારે કોમેન્ટ ભરી ભરીને કરવાની છે, કારણ કે આમાં કોઈ નિયમ નથી એટલા માટે. બરાબર ને તીર્થભાઈ?
બરાબર.
હે, આમ છતાં તું પણ એક નામ તો દે, તને આમ બેસ્ટ લાગતું હોય, મજા આવતી હોય એવું કોઈ પણ સારામાં સારામાંથી કે વિચારવું પડે.
વિચારવું પડે.
હાલો ભાઈ, તીર્થભાઈને વિચારવું પડે ને એમને એમ તમે વિચારીને જ કોમેન્ટ કરી નાખજો. એટલે આમાં શું છે, આમાં તો જે તમને મજા આવે એ કોમેન્ટ કરવાની છે, જે મજા આવે એ નામ, બરાબર ને? માનો કે આ પોપટ છે તો પોપટમાં પ ઉપર હોય, આ પૂનમનો છે આ વાસડો તો પૂનમનો પ ઉપરથી હોય, એવું એવું આમાં કાંઈ નહીં. માયાની મંજરી કુંજલની, એના કુંજની કુંજલ, એવું ને આમાં ડાયરેક્ટ તમારે નામ આપવાનું છે આ વાસળીનું, બરાબર?
આમાં ડાયરેક્ટ નામ.
તો ફટાફટ છે એ કોમેન્ટ કરવા માંડજો અને સરસ સરસ કોમેન્ટ કરજો, એમાંથી આપણે એક નામ આપશું એને, બરાબર ને?
બરાબર.
ત્યાં કાં તો હું આમ હિન્ટ દીધી હોત તો કંઈક મજા આવત મને. હે
નહીં યાદ.
બોલ બોલ બોલ, કાંઈ યાદ નહીં આવતું? કુંજલ, હા જો બે મૂછી હો, એક એ તો મેળ ના આવ્યો, ડબલ ચડાયા પછી. હે કુંજલ, એને જો ભૂખ લાગી હતી આને
કોને કોને આને?
નનકી વાસળીને. હે
આ ભરે પેટ પેટ થોડી ભૂખ લાગી, ખાલી મસ્તી કરે.
આજે તોય ભાઈ શું આ હુકાતું નતું ને પિંજરું, એટલે ખુલ્લું કર્યું છે, પણ અંદર હોય ત્યાં સુધી હુકાય તો નહીં, પણ છતાં થોડોક ફરક પડશે, બરાબર ને?
બરાબર.
હેલા મંજરી બી આવી ગઈ. પૂનમ મારે હવે રૂપ ખોલ્યું છે હે પોપટ.
હમ.
અત્યાર સુધી છે પોપટ ને પૂનમ વાળવામાં હતા, હવે તો ફૂલ ફેમિલી થઈ ગયો આમાં. જો પ્રમોશન થઈ ગયું, પ્રમોશન. ઉ પિંજરાની અંદર શું પિંજરું નાનું એવું હતું ને, હે પેલા એકલો, પછી પૂનમ વાળો આવ્યો.
પેલા તો એકલો જ હતો પોપટ, પછી બધા ગયા.
આમાં શું સૌ પ્રથમ છે ને કોઈ પણ નવું આપણે અહીંયા સભ્ય આવે ને, સૌ પ્રથમ છે આમાં થાય એનું પોસ્ટિંગ. આ એ સાફ કરવાનું બાકી છે, સાંજે સાફ કરી નાખશું. સૌ પ્રથમ પોસ્ટિંગ આમાં થાય, બરાબર ને?
હમ.
પછી આમાંથી થોડુંક મોટું થાય ને હાકર થવા માંડે ને પછી પિંજરા નંબર ટુ યા જો આમાં કેવી મોજ આવે એની, આમાં થોડી સ્પેસ મળી જાય ને એને.
એટલે પછી આમાં
આ તો ખૂબ રમ્યા છે હે,
રમી મંજરીને બહુ મજા આવી ગયા છે.
મંજરીને મજા આવી ગઈ છે, સાચી વાત છે. પોપટ જો અહીંયા મકાઈ ખાય છે, પૂનમ વાળો ખાતા શીખી ગયો એટલે એ ખાય છે. અને આ આ ત્રણને તો કોઈ ચિંતા છે નહીં.
મંજરી
હે,
હો
આ ત્રણેયને તો કોઈ ચિંતા છે નહીં,
ના
એટલે એ આરામથી ફરે આખો એ દી. પણ આનું તમે નામ ખાસ કોમેન્ટ કરજો જે તમને મજા આવી, બરાબર ને? બાકી તો હવે બીજું કંઈ કામ અહીંયા છે નહીં, બધું કામ થઈ ગયું છે. બપોરનું કામ થયું અત્યારે ત્રણ વાગે. આમ તો સવારના છે એ પેટ ભરાઈ જાય એટલે નીણ નાખી દીધી હતી. એટલે શું આપણે અહીંયા એમ જ હોય કયો કે હું હાજર ન હોય ત્યારે ભૂખ્યા ન રહે એટલા માટે સવારે વધારે નીણ કરી નાખી હતી અને અત્યારે થઈ ગઈ. એટલે હમણાં થોડી વાર થશે પછી ખાણ ખાશે છ વાગે એની, એટલે હું કોઈ ભૂખ્યા નહીં રહે, પણ થઈ ગયું કામ કયો. આને આને અંદર પૂર્યા હતા ને એટલા માટે અહીંયા જો આ સ્પેશિયલ બંધ કર્યું. પણ હા મેં તૂટલું છે તીર્થ, આ પોપટ ખાઈ રહ્યો ને ત્યાં એક હરિયો તૂટલો. આને જો મજા આવે છે. હાલો તો તમે કોમેન્ટ કરી નાખજો. અને હવે આપણે પાંજરાપોળ જવાનો સમય થઈ ગયો છે, તો જાય ફટાફટ પાંજરાપોળ. તો આપણે આપણી ગૌશાળાએથી આવી ગયા છીએ અહીંયા પાંજરાપોળ. પાંજરાપોળ આવી બધું ચેક કરી લીધું છે, કાંઈ નવો કે છે નહીં, જે રેગ્યુલર છે એ જ તો પાવડર નાખવાનું કામ અંદર ચાલુ છે. બાકી જો તીર્થભાઈ ફોટોગ્રાફરો, આજથી પાંચ વર્ષ પહેલાં આ વસ્તુ માટે હાવ આમ મરી પડતા, ખબર છે ને? આ એ જ કેમેરો અહીંયા આપણા ટેબલ ઉપર છેલ્લા ત્રણ ચાર દિવસથી પડ્યો છે, પણ અત્યારે હાથમાં લીધો, વિચાર કરો. નહીંતર જ્યારે આપણે કોલેજમાં હતા ત્યારે તો સમજો ને કે અમે ચાર પાંચ જણા આમ ભેગા થઈને કેમેરો લેવો તો તોય નહોતો લેવાનો, એની જગ્યાએ અત્યારે અહીંયા જ છે. કેમ ફાવે ને બરાબર? તો બસ પાડો પાડો ફોટા પાડો. તો આપણે હોસ્પિટલની અંદર ફોટા ફોટા પાડ્યા ને થોડી વાર હજી બેઠા ત્યાં જ એક કેસ આવી ગયો છે, જે તમને ખબર હોય તો ચારેક મહિના પહેલાં બે વાસડા આવ્યા હતા ને, એના જેવો ને જેવો વાસડો, ગીર વાસડો, જો સેમ ટુ સેમ. એને બિચારાનો પગ ભંગાલ છે ઉપરનો હે ને, તો પ્લાસ્ટરને કરવું પડશે, તો બધું તૈયારી કરી નાખીએ ચાલુ આપણે. બસ થોડી વારની અંદર પ્લાસ્ટર કરીને વાહે ચેક કરીએ. તો ફક્ત આપણે દસ મિનિટની અંદર વાસડાને કમ્પ્લીટ પ્લાસ્ટર કરી નાખ્યું, તમે જોઈ શકો છો. અને પ્લાસ્ટર કેવું આવ્યું છે, જાણે માણસને કર્યું એવું છે ને કમ્પ્લીટ, કારણ કે એના પગને ભંગાવાની લોકેશન છે ને એવું હતું કે અહીંયાથી ભંગાલ હતો, એટલે ફર્સ્ટ ક્લાસ રીતે પ્લાસ્ટર થઈ ગયું છે, ઇન્જેક્શન બધા લગાવી નાખ્યા અને અત્યારે શાંતિથી બેઠો છે. તો હવે એ તો બેસે ત્યાં સુધી પાટો જે છે પ્લાસ્ટર એ હુકાશે. અને હવે આપણે જઈએ માંદાવાળા વાડામાં, કારણ કે આજે આપણે જે મસાનું ઓપરેશન કરવાનું છે એ ડીપામાં નહીં પણ માંદાવાળા વાડામાં કરવાનું છે. ત્યાં પણ એક એવો કેસ છે જેને પગની અંદર મસો છે, તો ત્યાં જઈએ અને ચેક કરીએ. સામાન બધો આપણો પહોંચી ગયો છે, જે આપણું સમિયાણું છે એ, તો ચાલો જઈએ. તો આપણે અહીંયા માંદાવાળા વાડામાં આવી ગયા અને જે ઓપરેશન કરવાનું છે ગાય પકડાઈ ગઈ છે, અહીંયા તમે એની આગળની ખરી ચેક કરી શકો છો.
ખરી આખી ફાટી ગઈ છે અને અંદરથી મસો બહાર આવી ગયો છે. તો આજે આપણે આનું ઓપરેશન કરવાનું છે. તો હાલો, આ શેઠ ઊભા થાય તો થાય ને. હાલો તો એનું ફટાફટ ઓપરેશન આપણે ચાલુ કરીએ. તો આ ગાયનું ઓપરેશન એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. જે આ ખરી હતી ને એકદમ બગડી ગયેલી, એ કટ કરી નાખી અને અંદરનો જે મસો હતો એનું ઓપરેશન થઈ ગયું છે. અને આ ગાય છે એ કાન કુંવર છે. આવા આહો ભાગ્ય ક્યાંથી આપણે કયો તીર્થભાઈનો હાથ જ નહીં તકશે કયો. કાન કુંવર ગાયનું આજે તો ઓપરેશન કરવા મળ્યું. ભગત, કાન કુંવર ગાયનું ઓપરેશન કરવા મળ્યું. હવે એના પછી આ વાસડાનો વારો છે. આની તમે જોઈ શકો છો અહીંયા ખરીની અંદર. તો ચાલો ચાલુ કરીએ કામ. તો આપણે જે ખરીવાળું ઓપરેશન વાસડાનું કરવાનું હતું એ થઈ ગયું છે એકદમ ઓકે રિપોર્ટ. અને ત્યાંથી આપણે આવી ગયા હતા આજે અત્યારે ટાઈમ પર આ જે આપણે વાળો બનાવ્યો છે એની અંદર. તો અહીંયા જે ડ્રેસિંગનું કામ ને સવારનું બાકી હતું આપણું તો થઈ ગયું છે અત્યારે ઓકે. બાકી જેને આપણે પ્લાસ્ટર કર્યું છે એ જો ઊભો થઈ ગયો છે વાસડો અને હરે ફરે છે અને ખાય છે જો. તો અત્યારે છે બે ઓપરેશન આપણે મસાના કરી નાખ્યા, એક પ્લાસ્ટર કરી નાખ્યું, તો કામ આપણું સારામાં સારું થઈ ગયું અને મસ્ત કામ થઈ ગયું છે. તો હવે તો બીજું કાંઈ અહીંયા પાંજરાપુર કાંઈ કામ રહેતું નથી. હવે રહે છે કામ આપણી ગૌશાળાનું. તો ચાલો જાય ગૌશાળાએ અને ત્યાં સાંજનું કામ આપણું ચાલુ કરીએ. તો હવે આપણે આવી ગયા છે આપણી અહીંયા ગૌશાળાએ અને ગૌશાળાએ જો બધું કામ બાકી છે. તીર્થભાઈ આવી ગયા આપણી સાથે અને ઢીંગલીનું ચેક કરી લે એકવાર. ત્રણેય કેમ ઓકે છે ને? બે તો દેખાઈ ગયા. હાલો ત્રણે ત્રણે એકદમ ઓકે. અને હવે તો બીજું કાંઈ કામ છે નહીં, પણ ખાસ તમારે એક આપણી જે નવી વાછડી આવી છે એનું તમારે નામ કહેવાનું છે, બરાબર? હવે વિચાર્યું કે હજી નહીં વિચાર્યું?
નહીં વિચાર.
અરે યાર, ચલો તીર્થભાઈ તો વિચારી નહીં શક્યા, પણ તમે વિચારી વિચારીને જરૂર કોમેન્ટ કરજો. અને હવે બીજું કાંઈ નવું કામ છે નહીં, તો આજના વિડીયોને અહીંયા સુધી રાખી દઈશું, કારણ કે હવે બધું કામની બાકાજીકી બોલવાની છે. જેમ સોશિયલ મીડિયામાં બાકાજીકી બોલે છે ને એમ આપણી કામની બાકાજીકી હવે બોલવાની છે બે કલાક. તો એમાં છે આપણે ભાગ લઈએ યુદ્ધની અંદર. અને તમે બધા છે વિડીયોને લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.